ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની યુવાનોને સલાહ, તમે બધું જ કરજો પણ ડ્રગ્સની ફેશનમાં ન જતા. ટીનેજમાં જ ડ્રગ્સની લતે યુવાનો ચઢે છે. મારી વિનંતી છે કે જીવનમાં ફાવે તે કરો, પરંતુ ડ્રગ્સના રવાડે ન ચડશો. આજે સંકલ્પ લેજો કે ડ્રગ્સના રવાડે અમે નહીં ચડીએ. યુવાનોનું કરિયર બરબાદ ન થાય તેનું વિચારીએ છીએ અમે, તેવું તેમણે જણાવ્યું.
ડ્રગ્સ જેવા દૂષણમાં અગર કોઈ બી તમારા મિત્રો જોડાયેલા હોય, ડ્રગ્સથી પ્રેરિત થયા હોય, તો એવી વાતો આપણે સિક્રેટ રાખવી એ દોસ્તીની સારી નિશાની નથી. મેં સૌ વિદ્યાર્થી મિત્રોને, એમના પેરેન્ટ્સને એક અપીલ કરી છે, એમના બાળકો, એમના મિત્રો, જો કોઈ બી વ્યક્તિ ડ્રગ્સથી નજીક હોય તો એની માહિતી પોલીસને જરૂરથી આપે. અમે એમના પેરેન્ટ્સ બનીને આ દિશામાં કામ કરવા માંગીએ છીએ. અમે ડ્રગ્સની સામે મજબૂતાઈથી લડાઈ લડવા માંગીએ છીએ.